D N T V, a leading local news channel of Vadodara.
Bharatiya Janata પાર્ટીના વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપે રંજનબેન ભટ્ટના નામની જાહેરાત કરતા જ અસંતુષ્ટોમાં છૂપો રોષ ફેલાયેલો છે. ત્રીજી ટર્મ માટે ભાજપે ફરી રંજનબેન ભટ્ટને ટીકીટ આપતા કેટલાક નાગરિકોએ નારાજગી દર્શાવી શહેર ભાજપ કાર્યાલય ખાતે રજૂઆત કરી હતી. વડોદરા શહેરમાં જબરજસ્તી થોપી દેવાયેલ સાંસદ પદે તે અમને ત્રીજી વાર કબૂલ નથી અને આ માંગણી અને લાગણી સાથે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડની આગેવાની હેઠળ કેટલાક નાગરિકોએ એકત્રિત થઈ શહેર ભાજપ કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષને રજૂઆત કરી હતી.
એમને માપવા માટે મોદીજી આપીને ટિકિટ આપી, આપણે ખુશ રહ્યા. બીજી વાર કેમ રિપીટ કર્યા? ચલો, આપણે મોદીજીના પ્રેમમાં કબૂલ કર્યું. એના જવાબદાર કોણ છે? વિજયભાઈ આવે છે, વિજયભાઈ આવે છે, ના, વિજયભાઈ આવે છે, વિજયભાઈ આવે છે. બાબુ જવાબદાર વ્યક્તિ અને તટસ્થ નીડર વ્યક્તિ છું. માનનીય આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું આપણું આ કર્મભૂમિ છે અને જ્યારે પ્રથમવાર ઇલેક્શન લડ્યા.
વડોદરામાં ગતિશક્તિ યુનિવર્સિટી આવી હોય તો બેનના માધ્યમથી ટાટા એરબસ જેવી આવી છે વડોદરામાં એમના માધ્યમથી.
હા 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 હા, અચ્છા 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 અચ્છા, માટે આવો પ્લીઝ.
રેલવેમાં જેટલી ટ્રેનો આવી છે નવી,
કોઈ મીડિયા વિજય શાહ સાહેબને ફોન કરો, આપણા શહેર અધ્યક્ષને, કે માંગણી લાગણી ક્યાં અમે આપવા આવીએ તમને? આને શું કહીશું? કામનો લોડ કહીશું? મજબૂરી? હવે જ્યારે તમે વડોદરાની પ્રજાને તમે આ કામ સોંપો છો ને, કે એવા કામ નથી કર્યા એનું લિસ્ટ હું માંગુ છું વડોદરા જનતા વતી, એવા એમને કયા કામ કર્યા કે એમને રિપીટ કર્યા?
તમને સો કામોનું લિસ્ટ આપીશું કે જે કામો એમના માધ્યમથી થયા છે.
સાહેબ, આ આ એક પહોંચતી કરો અને મને સો ટકા વિશ્વાસ છે, અપેક્ષા છે, વડોદરાની પ્રજાની પીડા સમજશે.
સો હું એ તો છે ને, આવા કોઈ પણ આક્ષેપ કરો ને એની સાથે
નમસ્કાર, સયાજી સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું જય સોની આપનું સ્વાગત. આવતા ક્યાંક પ્રતિસાદ તો ક્યાંક વિરોધ જોવા.
તો કાર્યકર છું, હું તો સૈનિક છું ભાજપ. મેં કોઈ દિવસ કોઈ પદ નથી માંગ્યું, ભાજપ માટે લડ્યો છું અને લડતો રહીશ. પણ મારી એક જ માંગણી છે, પ્લીઝ તમે આ વાત મોદીજી સુધી પહોંચાડો અને વડોદરાની ભાવના જાણો, લાગણી જાણો, વડોદરાની પ્રજાનું મંતવ્ય જાણો.
બેસો.
હું સૌથી પહેલાં તમારા સમગ્ર મીડિયાનો આભાર પ્રગટ કરીશ. છપ્પનની છાતીવાળા તો તમે નીકળ્યા. મને જેટલું દબાણ છે એટલું તમને હશે, પણ એકની એક ભૂલ ત્રણ વાર જ્યારે વડોદરાને, એકની એક ભૂલ જો ત્રણ વાર વડોદરા પર થોપી દેવામાં આવતી હોય તો વડોદરાની એવી નથી મજબૂરી કે નથી એવી ખુશી.
સમગ્ર વડોદરા શહેરની જનતા, સમગ્ર વડોદરા જિલ્લાની જનતા નરેન્દ્ર મોદીજીને લાઈક કરે છે. એ અમારી કર્મ, એ જ્યારે વડોદરાને પોતાની કર્મભૂમિ કહેતા હોય, અમને એમની નિષ્ઠા પર ગર્વ છે. પણ જ્યારે મોદીજી પોતે ભ્રષ્ટાચારના આટલા વિરોધી હોય, તો હું અહીંના સેન્સસ લેનારા, અહીંના મનુભાઈ ટાવરમાં બેઠેલા આક્કાઓને પૂછવા આવ્યો છું કે તમે એવા કયા તથ્યોના આધારે દસ વર્ષમાં એવી કઈ ગુણવત્તા મારા બહેન શ્રી રંજનબેને એવા તો શું વિકાસના કાર્ય કર્યા કે મુખ્યમંત્રીએ દોડીને આવવું પડ્યું અને કટાક્ષ કરવો પડ્યો કે તમારા અમદાવાદને સુરતની વચ્ચે વડોદરા પાછળ કેમ, પૂછો રાજકારણીઓને. અને અમારા સુવર ચામડીઓ તાલીઓ પાડતા હતા બધા. આ અમારા માટે શરમજનક દિવસ હતો, વડોદરા માટે કાળો દિવસ હતો. અને જ્યારે અમારી પાસે મુદ્દાઓ છે કે આ બેને દસ વર્ષની અંદર ફક્ત પોતાનો વિકાસ કર્યો છે, વડોદરા શહેરનો કર્યો નથી. એ એજ્યુકેશન ક્ષેત્રે હોય, મેડિકલ ક્ષેત્રે હોય, પર્યાવરણ તમે જોઈ લો, વડોદરાનો પર્યાવરણ ટોટલ સદંતર સત્યાનાશ કરી નાખ્યું. આ આપણી વિશ્વામિત્રી દસ વર્ષથી અમને પૂછો શું વિશ્વામિત્રી માટે કર્યું? સફાઈના બહાને આ અમને કરોડોના કૌભાંડ કર્યા છે. આ સમગ્ર વડોદરા શહેર જાણે. આ આ આપણી જેટલી કોતરો હતી, આ બધી કોતરો અર્થવાલા હાથે, અઘોરાવાલા હાથે, આ બધી કોતરો ગાયબ કરી નાખી અને પૂરાઈને વડોદરાવાલા તણાયા, ડૂબ્યા. તારે આ બેન કઈ નથી બોલ્યા. આ હરણી બોટકાંડની અંદર આ માતા તુલ્ય બાર બાળકો માટે માતા ના બન્યા, એ આર્થિક સહાય નથી કર્યો આ માતા તુલ્ય બેને. અને આ માતા તુલ્ય બેનના આવા બધા બહુ રેકોર્ડ છે. આરો નથી, બિલ બની ગયા ગોમે ગોમ આરો, શુદ્ધ પાણી શુદ્ધ જલ, બધાને નચાયા. અને માતા તુલ્ય પોતાની તાલીઓ પોતે પડાવે. આ બધું વડોદરાની જનતા સંસ્કારી છે, મૂર્ખ નથી. અને આ આપણા ગબ્બરસિંહ બી એક દો તીન કરીને ગોળી મારી દે. હે, આ ત્રીજી વાર ભૂલ શા માટે? અમારી ખુશી છે કે અમારી મજબૂરી છે? એ જવાબ અમારા વિજય શાહ સાહેબ આપે. બહુ ઊભા બેસી બેસીને સેન્સસ લો છો ને, તો વડોદરાની પીડાને હવે જવાબ આપો. અને અમને ચેલેન્જ મારવા આવ્યા છે, ભૂલ સુધારી લો. આગળ તમે ભૂલ સુધારી હતી, હજુ દિવસ છે, ભૂલ સુધારો. અમારે એવું ના કરવું પડે કે અપક્ષ કેન્ડિડેટ ઊભો રાખીને જીતાડીને મોદીજીના સમર્થનમાં મોકલવું પડે. વોટ તો મોદીજીને જ મળશે, પણ હવે એમને નક્કી કરવાનું છે કે અમારે અપક્ષ કેન્ડિડેટ જીતાડવાના છે કે નવા કેન્ડિડેટ આપો છો. નહીં તો અમે કીધું રંજન માસીને, અરે અમારા અંજુ માસીને આપી દો યાર, બરાનપુરાવાળા સારા કાર્યકર છે, પણ રંજન માસી ના ચાલે, માફ કરો યાર. હવે આ પીડા વડોદરાની અમારાથી નથી દેખાતી.
અઢાર મુદ્દાઓ લઈને આપ આવ્યા છો.
હા, અઢાર મુદ્દાઓ છે. આ તમારી પાસે મીડિયાનો સમયનો અભાવ છે. એક એક મુદ્દા. અને ગ્રાન્ટ પચીસ ત્રીસ ટકા ગ્રાન્ટ નહીં વાપરી, બાકીની ગ્રાન્ટ પાછી ગઈ છે. આ જુઓ, આ બીજો ગામે ગામ આરો પ્લાન્ટમાં ગામે ગામ ટ્રેક્ટરો આલ્યા હતા કચરો નિકાલ કરવા માટે, ગઈ છે ટ્રેક્ટરો, બિલ મુકાઈ ગયા. પછી એવી રીતે મેં નથી કીધું, રાષ્ટ્રીય લેવલના પદાધિકારીએ કે અહીંના રૂપિયા કોઈ મોલમાં જાય છે. આ ચિંતાનો વિષય કહેવાય વડોદરા માટે. ભ્રષ્ટાચાર નાબૂદ કરવા નીકળ્યા છે. અઘોરા પ્રોજેક્ટમાં પણ ભાગીદારી છે. એમએસની અંદર જાણી જોઈને સતામણી કરવામાં આવે છે. એવી કન્ડિશનોને એ પ્રકારનું ષડયંત્ર તરકટ રચવામાં આવે કે અહીંનો વિદ્યાર્થી પારુલ જવા માટે મજબૂર થાય, ક્યાં પ્રેરિત થાય. એટલે તમે જુઓ, આ એમએસ યુનિવર્સિટી વર્લ્ડ વર્લ્ડમાં નામ હતું, અત્યારે ગુજરાતમાં નથી રહ્યું. આ હાલત કરી છે આપણા રાજકારણે. એટલે હું કહું છું, જીજે સિક્સ આપણે બધા આંદોલન કરીએ, જીજે સિક્સ હટાવી દઈએ, અમને જીરો જીરો આલી દો. અમારા રાજકારણમાં અસર થઈ રહી છે, અમને શરમ આવી રહી છે, આ લોકોને શરમ નથી આવતી. આ ત્રીજી વાર ભૂલ નહીં ચલાવીએ. પોતાના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા માટે ચાર ચાર પાંચ પાંચ ગણા ભાવે ટેન્ડર કાઢવામાં આવે. આ પોતાના હગાઓ માટે ખાસવાડી સ્મશાનમાં અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા વાપર્યા. વડોદરાના બીજા માતા તુલ્યને બીજા સ્મશાનો ના દેખાયા, ખાસવાડી જ દેખાયું એમને. આવા બધા બહુ કૌભાંડો છે. અને હું તો કહું છું, આ તો લુખ્ખી દાદાગીરી છે, રીતસર દાદાગીરી કે કૌભાંડ પણ કૌભાંડ કરીશ. અને બેન કોન્ફિડન્સથી કહેતા હતા આપણે આવવાના જ છે. તો આજે સેન્સન્સ લેનારા હતા તો એમાં કંઈ કટકી લીધી છે બેન પાસેથી? આ બી ચિંતાનો વિષય છે. આપણે બલાડીને દૂધ સાચવવા તો નથી આલ્યું, આ બી ચિંતાના. આપણે કદાચ ચોરને મોર સાચવવા તો નથી આપ્યા. મારું વડોદરા શહેર મોર છે, આ પીછા ઉખેડવા માટે લાગ્યા છે. આપણે સમગ્ર વડોદરાની જનતાએ જાગવું પડશે. અને અમે એવું નથી કહેતા વડોદરા મારો ક્ષત્રિય વધારે મારા ક્ષત્રિય વર્ગ છે તો ટિકિટ આપો. તમે કોઈ યોગ્ય કેન્ડિડેટને આપો. તમને બીજા કોઈ કેન્ડિડેટ ના મળ્યા એ મજબૂરી જાણવા માટે આવ્યા છે અને ખુશી જાણવા માટે હું વડોદરા શહેર વતી એમની પાસે જવાબ માંગવા આવ્યો છું.
મહેન્દ્રસિંહ રાઠોડે વડોદરા શહેરમાં પોતાને સામાજિક કાર્યકર ગણાવે છે. એમણે એક પાંચ સાત લોકોની સાથે આવીને એક આવેદનપત્ર આપ્યું છે. એમણે અઢાર મુદ્દા મૂક્યા છે. મુદ્દા તો મેં વાંચ્યા નથી, પણ એમણે જે પહેલાં બે મુદ્દા મૂક્યા છે બંને મુદ્દા સદંતર ખોટા છે. આક્ષેપ કરવો એ એમનો અત્યાર સુધીનો સ્વભાવ રહ્યો છે. એમણે એવું લખ્યું છે કે માન્ય સાંસદે વીસથી પચીસ ટકા રકમનો જ ઉપયોગ કર્યો છે. હું પાર્ટીના અધ્યક્ષ તરીકે તમને ગંભીરતાથી હું કહેવા માગું છું કે સો એ સો ટકા ગ્રાન્ટનો ઉપયોગ થયો છે. ઉપયોગ થયો છે, પ્રજાના કામોમાં જ થયો છે. બીજું એમણે લખ્યું છે કે ભાઈ ગામે ગામ આરો પ્લાન્ટ લગાડવા માટે એમણે ખોટા બિલો મૂક્યા છે. આ તબક્કે મારી આપ સૌના માધ્યમથી એમને ખુલ્લી ચેલેન્જ છે કે કોઈ પણ ખોટા બિલો મુકાયા હોય તો એ બિલો અમને આપે, અમે સો ટકા એમાં કસૂરવાર સામે પગલાં લઈશું. એમની લાગણી છે કે ભાઈ આ સાંસદના ત્રીજી વારનો ઉમેદવાર બદલાવો જોઈએ. વડોદરા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એમણે કોઈ વિચારીને એમને ત્રીજી વખત સાંસદ તરીકે રિપીટ કર્યા છે. રિપીટ કર્યા છે એનો મતલબ જ એવો છે કે સર્વશ્રેષ્ઠ ઉમેદવાર છે. પાર્ટીની અત્યાર સુધીની નીતિ રીતિ પ્રમાણે એમને ઉમેદવાર જ્યારે અત્યારે મૂકવામાં આવ્યા છે ત્યારે એમણે જે માગણી કરી છે માગણી સદંતર ખોટી છે, પરંતુ વડોદરા શહેરના નગરજન છે, એમની લાગણીને ઉપર પહોંચાડવામાં આવશે. એમના કરેલા આક્ષેપો જે મેં વાંચ્યા છે એ બધા જ આક્ષેપો ખોટા છે.